Mahindra 275 DI, one owner. એક રૂપિયાનો ખર્ચો નહીં, ટાયર બાયર ડેટા કે હડો બડો કાંઈ નહીં, ચોખ્ખું એકદમ હાવ. મારે તો હાઇડ્રોલિક કરતો તરીકે તો બે આર ફીટ ગેર પાડતો ચાલુ છે, ક્લચ કરી પડ, એમ ન પડે. રેડી, ચાલુ. કે હડો બડો કાંઈ નહીં, એકદમ ફાઇન ચોખ્ખું. ટાયર બહુ જોરદાર છે, ટ્રેક્ટર પાવરફુલ આખે આખું, એન્જિન બેન્જિન બધી જવાબદારી હો. છત્રી છાંયો, બેટરી બેટરી બધું ક્લિયર, કોઈ વસ્તુને કંઈ ખામી નહીં આમાં, હડો બડો કાંઈ નહીં, એકદમ ચોખ્ખું. લીવર દે તો લીવર લીવર દે. ઓઇલ બોઇલ કાંઈ ઉડાડતું નથી છે જે ઓઇલ બોઇલ ને કાંઈ ફણકી વણકી નથી આવતી. 2005 મોડલ, વન ઓનર, 275 DR DI, 39 horse power number. કઈ લાપી બાપી મારે લેવું નહીં, ચોખ્ખું એકદમ પરફેક્ટ ટ્રેક્ટર છે. છત્રી છાંયો, બેટરી બેટરી બધું ક્લિયર.